જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ જલેબી હનુમાનજી વિશે. એક એવો ચમત્કારી સ્વરૂપ જ્યાં શ્રદ્ધાથી માંગેલી મનોકામના ખાલી રહેતી નથી. અને હા મિત્રો, હનુમાનજીને મીઠાઈ ખૂબ જ પ્રિય હોય છે અને ખાસ કરીને જલેબી.
હેલો દોસ્તો, ગુડ ઇવનિંગ. તો હમણાં વાગ્યા છે 7. આ બાજુ પાછળ ઘડિયાળમાં જો 7 વાગ્યાની તૈયારી છે. અને એટલે વિદ્યા, એટલે અમે લોકો જવાના છું અત્યારે જલેબી હનુમાન અને માંગરોળ મેળામાં. તો હમણાં જવાના છું અને મળીશું ત્યાં. ત્યાં સુધી વિડીયો જોતા રહેજો.
મિત્રો, અમે શરૂઆત કરી દીધી છે અને કેટલાક વિસ્તારોમાં હનુમાનજીને જલેબીનો નૈવેદ્ય ચડાવવાની પરંપરા છે અને આ પરંપરા એટલી જૂની છે કે લોકો આ સ્વરૂપને પ્રેમથી jalebi hanuman કહેવા લાગ્યા છે. મિત્રો, આ હનુમાનજી વિશે એવું માનવામાં આવે છે કે ભય, નકારાત્મક દૂર શક્તિ દૂર કરે, આર્થિક તકલીફ હોય, કામ અવરોધ આવતા હોય કે સાચી દિલથી મનોકામના પૂર્ણ પણ કરે છે. ખાસ કરીને મંગળવાર અને શનિવારે અહીં ભીડ જોવા મળે છે. જો મિત્રો, અહીં બહુ જ લાંબી લાઈન હતી તો અમે લાઈનમાં ઊભા રહ્યા છીએ. અહીંયા આ જોઈ શકો છો તમે, આ લાઈન છે. મિત્રો, કહેવાય છે કે એક ગામમાં સતત દુઃખ, રોગ અને ભય હતો. વરસાદ ન હતો, ખેતી બગડતી હતી અને લોકો હેરાન હતા. ત્યારે એક સંતે કહ્યું, અહીં હનુમાનજીની સચ્ચી ભક્તિ કરો અને જલેબીનો નૈવેદ્ય અર્પણ કરો. તો આ ગામના લોકોએ શ્રદ્ધાથી એવું જ કર્યું. થોડા જ દિવસોમાં વરસાદ પણ પડ્યો અને રોગ ઓછો થયો અને ગામમાં શાંતિ આવી. ત્યારથી આ હનુમાનજી jalebi hanuman તરીકે પ્રખ્યાત થયા છે. દોસ્તો, ઘણા ભક્તો કહે કે જલેબી હનુમાનજી પાસે શ્રદ્ધાથી માગેલું ક્યારેય ખાલી નથી ગયું. કોઈ નોકરી મળી, કોઈને બીમારી ઠીક થઈ, કોઈના ઘર શાંતિ આવી. અને હા, જલેબી માત્ર મીઠાઈ નથી મિત્રો, જલેબી એ મીઠાશ, આનંદ અને સંતોષનું પ્રતીક છે. જ્યારે ભક્ત હનુમાનજીને જલેબી અર્પણ કરે છે ત્યારે પોતાની મુશ્કેલી સાથે વિશ્વાસ, શ્રદ્ધા પણ અર્પણ કરે છે. તમને હમણાં બતાવ્યું એ લીમડામાં પણ હનુમાનજીના સાક્ષાત દર્શન થાય છે.
મિત્રો, શરત એક એટલી જ છે, વિશ્વાસ અને સચ્ચી ભક્તિ. મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય, જો તમને હનુમાનજીમાં શ્રદ્ધા હોય તો આ વિડીયો તમારા પરિવાર અને મિત્રોને જરૂર શેર કરજો. મિત્રો, જો આ અલૌકિક હનુમાનજીના જલેબી હનુમાન દાદા, જ્યાં ઉપર આપણો ઘુમ્મટ પણ નથી. તો દોસ્તો, વિડીયો લાંબો નહીં બનાવતા, હવે હું આ વિડીયોમાં રજા લઈએ છીએ અમે અને મળીશું આવતા નવા વિડીયો સાથે.
બધાને થઈ ગયા.
અમે બધા હવે ઠંડી પણ વધારે છે આજે, તો જઈએ છીએ ત્યાં સુધી ટાટા અને બાય બાય. મળીશું આવતીકાલે. જય શ્રી રામ, જય બજરંગબલી.